અંતરિક્ષ યાત્રિકનો અજાયબી પ્રવાસ. એક નાનો છોકરો હતો, આરવ. તેને તારાઓ જોવાનો બહુ શોખ હતો. એક રાત્રે તે આકાશ તરફ જોઈ રહ્યો હતો. અચાનક એક રોકેટ તેના આંગણામાં ઉતર્યો. રોકેટમાંથી એક મિત્રતાપૂર્ણ રોબોટ બહાર આવ્યો અને બોલ્યો, "ચાલ, તને હું મારા સાથે સૌરમંડળની સફરે લઈ જાઉં." આરવ રોકેટમાં બેસી ગયો અને બંને અંતરિક્ષમાં ઉડી ગયા. સૌપ્રથમ બુધ પર. ત્યાં એટલી ગરમી હતી કે તેના જૂતા પીગળી જાય એવી હાલત. બે, શુક્ર પર. ધુમ્મસ અને વાદળોથી ભરેલું વાતાવરણ, જ્યાં કાંઈ દેખાતું જ ન હતું. ત્રે, પૃથ્વી પર. તેણે પોતાના ઘર તરફ હાથ લહેરાવ્યો. ચાર, મંગળ પર. રોબોટે કહ્યું, "આગળ ક્યારેક અહીં માણસો વસશે." પાંચ, ગુરુ પર પહોંચતા આરવ ડરી ગયો. એટલો મોટો ગ્રહ કે આખો રોકેટ નાનો ખિલોનો લાગે. છ, શનિના વળયો જોઈને તે બોલ્યો, "વાહ, આ તો આભૂષણ જેવા છે." સાત, યુરેનસ અને નેપચ્યુન એટલા ઠંડા કે આરવને જેકેટ પહેરવી પડી. છેલ્લે રોબોટ બોલ્યો, "આ બધા ગ્રહો મળીને સૂર્ય પરિવાર બનાવે છે અને તારી પૃથ્વી એમાં સૌથી ખાસ છે, કારણ કે ત્યાં જીવન છે." આરવ ખુશ થઈને ઘરે પાછો આવ્યો અને હવે દર રાત્રે તારાઓને જોઈને એ સફરની યાદ કરે છે.